એ બોલ મારી અંબે, જય જય અંબે, અંબાજી દૂર છે જાના જરૂર છે. બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે,
હા વાઘુભા, જય અંબે, જય અંબે.
જય અંબે. બધા બેટા આવો.
મજા મજા મજા, બોલો.
બસ હવે આપણે સંગ લઈને નીકળવાનું છે કે અગિયારસ ના દારા, એટલે કીધું ગામમાં ફરી વળીએ, નોમ બમ લખી દઈએ કે અંબાજી
હા હા, અંબાજી. હા હા, એ વાત સાચી છે. હવે ટાઈમ આવ્યો કે પાછું?
ટાઈમ આવ્યો કે અનો ભલે ટ્રેક્ટર તારું કરવાનું સાકત, તારું ટ્રેક્ટર, તું ટ્રેક્ટરને પૂરેપૂરું શણગાર દેજે, તાટપત્રી બાટપત્રી નાખીને કમ્પ્લેટ, આમ વરસાદનું ટેપું અંદર ના પડવું જો.
હા, મારું ટ્રેક્ટર. અરે કમ્પ્લેટ, તમે ત્યાં જુઓ ને, ઇંગલો વિંગલો કમ્પ્લીટ કરે ને અને કમ્પ્લીટ બધી કાઢું હું.
હા બરાબર બરાબર.
પોરે આપ મારું લઈ ગયા હતા કે?
હા એટલે આપણે તો જે કાયદેસર જે આપણે જે પકડ છે આ કાગળ, આ પોરનો કાગળ નોમનો પડે ને એ ફાટી ગયો છે.
ઓહો ઓહો, લાવો તો નહીં છોકરી, બધા નામ લખેલો છે.
ઓહો, તારું નામ લખી દઉં ને. બરાબર.
હા,
ચલો, તારું નામ એક થયું, પેલું મુહૂર્ત તારાથી જ થયું છે.
કશો વાંધો નહીં, સેવાના કોમમાં તો ઢીલ નહીં મેકવાની.
નહીં મેલ દેજો.
જો વાઘુભા.
હા, અંબાજીમાં શું છે,
હા,
વટ પર્વ તો સંઘ આવ્યો છે.
સંઘ આવ્યો છે અને આમ પબ્લિકને ખબર પડે કે આ સંઘ શોનો છે, શિયા ગોમનો છે.
સાચી વાત, સાચી વાત.
શું કેવું?
કશું વાંધો તે નવરો છે કે ગોમમાં તે બધો પછી ફરી વળીએ.
તે આમ તો નરવા જેવું છે, તો આમ તો જતો તો બજાર બાજુ રવા દે, હોળા સેવાનું કોમ પેલું.
યાર એક્ટિવા લઈ લે હેડ મારા વાલા, હેડ ને, ખોટું આમ પગ દુખાઈ ના કરી પછી.
હા લેડો, હા એક્ટિવા લઈ લો. હેડો, એટલે બધા હજી નોમ લખવાના બધાનું.
જો આખું ગોમ ફરવાનું તાણ
હા, કશું વાંધો નહીં.
જવા દો.
એ વળી આટલું વળી દર વખતે વળી આયોજન કરો કે સારું છે કે.
હા હા, તો આયોજન તો આપણે તો કરવું પડે કે ભાઈ.
હા હા, તા હેડો
હવે કોમ પાલ્યું હવે. તાણ હું લા હવે ચાર બાર લઈ આવો ને હવે ભેહો પાસે બૂમો પાડે મારતો. ડોહા શીખર દાંતડું ચો મેલી દીધું હો. એવોને ના પાડું છું તો ઉપર ના મૂકો તો મારો હાથ પહોંચતો નહીં અને મારે વળી અધ્ધર ચડવું પડે હમણાં. હાય, આ પડું તો કોનું? હા, ટાટ્યો ને બાટ્યો ના તૂટી જાય કોઈ?
અને ભાભી પરસા ઉપરથી ટોટિયા ભાજી નાખશો ચોમાસાના.
ના ભાગું. આ અમાર જો કે આ ડોહા ના પાડું છું કે ઉપર ના મૂકો વાઘુભાઈ, પણ હાથ પોકતો નતો એટલે.
ખાટલો લાવજે બસ.
જાઓ, બેહો બેહો
આવો આવો,
આવો મજા
બેહો.
ચાલો, પાણી તો સાફ.
પાણી લાવો.
હે અંબે માં,
લો, હવાર હવારમાં આમ
હવાર હવારમાં કામકાજ સારું લીધું.
એનું
ભાદરવી પૂનમ આવી, અંબાજી નહીં આવવાનું કહું.
ઓહો, લો ઝટ ઝટ એક વરસ પૂરું થઈ ગયું, ખબર ના પડી હો.
આ 11 સુધી હેડવાનું છે.
હેડવાનું હેડવાનું ચમ નહીં હેડવાનું તો ખરી જ કે દર્શન તો કરવા પડે કા.
કા એટલે જ કીધું ટોટિયા ભાગી નાખશો તો પછી હેડો નહીં.
ના, એમ તો ના ભાગું, ના ભાગું.
હા,
તે એટલે નોમ લખવા આવ્યા છે એમ ને?
ઓવા
તે લખો લખો.
નોમ લખવો પડે ને.
બીના આવવાનું છે ને,
ઓવા મારું તો લખી જ દો. આવવાનું જ હોય કા?
હા, એટલે આ તો
એ તો આપણ જો હજી ટોટિયા ચાલે તો હજી ચાલવાનું જ, અંબાજી તો જવાનું આપણે.
બીના ભાભી લખી દે. ઓય ઓય કન આપણો પૈસા પાયેલો છે શું જોલ્યા એટલે લખ ને વાંધો નહીં.
આ લખી દે ને.
અને હું કહું વાઘુભાઈ,
ઉભા રહો, ઉભા રહો, મને નોમ બધું રેડી કરવા દે બધું, એટલે મને ખબર પડે શું છે કયો.
હા હા, કે અમારે એવાનું નોમ લખજો, એવો નહીં આવવાનું છે.
ના, એની વાત ના કરતો, તમે ચોખ્ખી વાત કહી દઉં, એ એને નહીં લઈ જવાનું.
કાશી અમાર પોર હેરાન હેરાન થઈ ગયા તમે.
પોર હેરાન હેરાન થઈ જાય. જોન ચો ભાઈ છે ગુજામાં, આ ગુજામાં સફરજન ગાલન, આ ગુજામાં સફરજન ગાલન, ખીસરું ગુજામ ગાલન, આવો
ખબર હે મને,
પણ
થોડું કરાતું હોય. અને વળી પોર તો કે પોરથી હું આવું જ નહીં તમારા અંગાત.
મને ખબર હે એ વળી હંગાત નહીં કરતા ની આગળ ને આગળ ભાગન એવું બધું કરે દો, પણ હવે હું સમજાય એવોને લઈ લો કે જોડે
હમણાં કાશી કોઈનો અંગાત કરતા નહીં અને આપણા સંઘના અંગાત હેડું ના પડે.
હેડવું પડે, હેડવું પડે.
હા, પણ આ તો એકલા એકલા શિખર શો દોડ દોડ કરશે ને તો જોવો તો કોઈનો અંગાત ના કરે. પાછું ઉપર ના આ બધો કે તમે હશે શું કરો છો
કલાકાર એક કલાક તો શંખ ખોટી કર્યો, એ મેળામ ખોવાઈ ગયો તો.
તાણ.
ઈવોના ટાટિયા જબ્બર ચાલે કે પણ એટલે
અને પેલા સ્ટેજ ઉપર નાસવા સળો તો ઉતરી ના એમાં લોસા.
અને એવું તો કોઈ ના હોય, એ આપણો એ ડબલો લઈને બેઠો હોય છે ને, એ બધા પોચ પોચ ડબલો આલે છે અને આયરા મફત લઈને દોડે, થોડું ચાલતું હોય.
હમ ના સાહેબ, તાણ.
માર ખવડાવવા કોકની યાર.
પણ હું એને
તમારે એકલો આપવો તો બોલો,
સારું લખો હેડો, મારું તો લખો સારું કશું હતું.
બસ તમારે એકલો લઈ જાઉં, બાકી અમારા હંગાત નહીં થાય. કેવું
અને ત્યાં જો પા આગળ બધું આ તે બધું તૈયારી કરી રાખું કે હું લેવી,
એ તારા
હા હા, એ તો બધો કપડો બપડો તથા ભરલા જો ઠેલો ભરી કાઢજો.
એ તો ખબર જ છે કાયમ જઈએ એટલે.
હા,
સારું તાણા આવજો.
બે માણસ પૈસા નહીં આલે ને એ મફત લઈ જવું, પણ કડવો અમારા અંગાત ના જોવો સંગમાં.
એ વાત સાચી છે. હવે ખાલી ઠેલો લઈને જવાનું, વળતો તો ભરીને લઈને આવશે પાછા.
તાણ
હવે એવાનો સ્વભાવ એવો છે એટલે.
હા, પણ તો કાશી બધું મર્યાદામાં
લેડો ભાઈ, લ્યો ભાભી આવજો.
હા આવજો ભાઈ,
જોવો બધું.
અને તૈયારી કરવા માંડજો પાછો.
હા.
હાવ હાવ. એ ભગવાન લો તાર હું જાઉં હવે ચા લેવા.
હા જોજે, મારી માની છોકરાને કેરું નહીં રહ્યું, કેરું નહીં રહ્યું, બધું સાફ થઈ ગયું છે, સાફ થઈ ગયું છે. મને લાગે છે ઓમાં આ વખત આ ખેતીમાં કોઈ મેર આવે એવું નહીં. કે ઉનાળામાં પેલા રૂના ફોદા ખેંચતા ને કોઈ આ વખતે સાર આવે એવું નહીં, બધું એક કેરું નહીં, બધું રમણ ભમણ કરીને આવ્યું આ વરસાદની તો. પણ કશું હતું નહીં, મારી માની છોકરાને પ્લોટ કરવો પડશે, પ્લોટ કરું ને બિયારણ વાવું અને આ વખત ખેતી કોક લેવી પડશે. પણ શું કરે, જે તે ભગવાન ગમે ખરું, જો કે કેરી નહીં મિલી છે. અને આ મારો બેટો એક તા ભૂંગળો તો લોહી પી ગયો.
અલ્યા કળવાભાઈ, એ કળવાભાઈ,
હા મેઠા ભાઈ, આવો આવો આવો.
ઓળના ઓળમાં કોઈ શાર આવ્યો નહીં લાગતો.
તમે સમજી જા, સમજી જા, તમે મારી માની શકો ને સમજી જા.
હા,
એક લગી તો કયો મેઠા ભાઈ, આ જોજો પોસ પોસ ડાળે કેરીઓ આવતી, એ કેરી છે દેખાય છે જોજો.
એ તો હું કહું છું કે દર વર્ષે અમને કપાનું તમે ઉત્પાદન કેટલું લેતા, અને હજી તો એમાં વાતો કરી છે કપા હું શાર છે કહેજો તમારે.
આ તો ગોડી ગોડીને ભેંસો નાખવા પડશે, બીજું શું કરે? ગોડી ગોડીને ભેંસો નાખવું પડે. જો કે આ મોટો આવડો મોટો કેરું થયો, પણ બસ ખાલી ફૂલ છે, મોટો આવડો ને આવડો ગુલાબના ગોટા જેવડો.
વાત આજે આ તો કશી કોશકી આવી નહીં હજી તો.
હે હે
એટલે કળવાભાઈ કહું છું પછી શેમાં એ બધા ઊંઘ્યા ને ઊંઘ્યા રહે છે આ ભાદરવી પુણ્યમાં આવી, અને હજી તો કોઈ આયોજન નહીં, કોઈ ઠેકાણું નહીં. કહું છું શેમ પછી આપણે જવાનું છે કે નહીં જવાનું?
શેમ શેમ
આ સંગ લઈને નહીં જવાનું કહું છું.
જવાનું છે? શેમ દર વખત જઈએ છે ને શેમ આ વખત નહીં જવાનું? એટલે એવા થાય છે સારું. આ વખત ચેમ હમુરદા કોઈ કોઈ આમ તૈયારીઓ બરિયારીઓ નહીં કરી?
હું એ તો કહું છું ગણ્યા ગોઠ્યા 8 દાડા વચમાં બાકી છે, અને આમ તો 15 દાડા પહેલા તો બધું કેટલી તૈયારીઓ થતી હોય, પણ હું તો શીખર કોઈ સંઘનું બંધ રાખવાનું છે કહું.
ના ના, બંધ હું કર મારે માની છોકરાને પોર તો. અને હા વધ મારી વાત ખબર, પોર છે ને તારો બે ધોચો એમનેમ બગડી ગયો તો, પેલો વરસાદ આવ્યો તો છે.
ઓહ
અને આ વખત તો મારી માની છોકરા શાર ધોચો લ્યા. એ જય અંબે જય અંબે કઈ નીકળવાનું જ છે.
જય અંબે. હા વાત સાચી, વાત સાચી.
મારી માની છોકર મજા. અલે ડોશી આવી
ડોશી ચાંદની આવી એમ હું કહું.
હો બળી.
હા,
આ કેટલા દાડા બાકી?
હવે 8 દાડા બાકી છે.
8 દાડા બાકી છે. સંગમાં હેડવાનું છે. મારે માની છોકરો મમ્મી પેલો પેલો હું કે પેલું વગાડતો હતો
આ નાચવાનું બંધ કર દો,
જય અંબે જય લ્યો.
અંબે માનો લાલિયો હેડ્યો.
આ નાચવા કૂદવાનું બંધ કરો એમ કહું છું.
હું છે
એ ગોમના
હું લે બને કરું?
તાણ
માના ધોમમાં જવાનું છે.
તમને ચોખ્ખી લઈ જવાની ના પાડે છે. હવ તમારું નામ લખવાનું જ ના પાડે છે, તમારું નામ લખવાનું ના પાડે છે.
ઓહો હું કીધું કે છે એટલે તું મને ગોર ગોર મોર ગુંથ્યા વગર કાલે મને સીધું સીધું કે.
વાઘુભાઈ આયા હતા નામ લખાવા.
હે એટલે ચાલુ થઈ ગયું,
દર વખત સંગ તાર સંગીત ઉપાડે કા તમે ઉપાડશો?
એટલે ગોમમાં ચાલુ થઈ ગયું નામ લખવાનું.
ચાલુ થઈ ગયું નામ લખવાનું.
લે બસ તું કહું તો શું પછી
તમારું નામ લખવાની ના પાડે છે, નહીં સંભળાતું? ચોખ્ખી ના પાડી દીધી ઘસીન કે ના, કે ઈવન નહીં લઈ જવા કે.
શમ ભાભી પણ
એ હાનો કોઈ જબરો થઈ ગયો છે વાત કરો છો? એ પ્રમુખનું પદ આલ્યું એટલે તો હું જબરો થઈ ગયો અને આનું નામ લખવા ના પાડે.
ભાઈ હા શું કે આ સંગ અંગાત હેડે તો સંગ અંગાત અંગાત ના રહેવું પડે. આ તો શિકાર આગળ ને આગળ ભાગ ભાગ કરે હ.
અરે ભાગુ જીના રોટલા મારા માના હાથના રોટલા જીના જી મોઢા બોળી બોળીને ખાધા છે, એ મને ઢીલું ઢીલું હેડવા ના ફાવે. ઓ તો કાઠું હેડવા જુઓ વાત કરી સીધી.
અને કે જો તો કે જો તો કે બસ આ ખાવાની જ વાત, ખાવાની જ વાત, સફરજન અને બેગો ને બેગો ભરી દે તો એ તો બોલા કે ભાઈ.
અલી પણ એ રા બાપડા સેવામાં ભારે છે, આમ પકડી પકડીને લ્યો ભા ખાજો, લ્યો ભા ખાજો, તો તારે હું નાખી દેવાનું. લાભ હોય ને આલવો પડે, આપણે લાભ લેવો પડે તો વાત કરી સીધી ખાવું પડે તો આમ ખાઈએ તાને હેડાય.
પણ પણ સંગ અંગાત હેડે હોય ને તો ઈવોની અંગાત અંગાત રહેવું પડે કોઈ.
હા રડો કળવા ભાઈ, મારી વાતો પડે, એ મારી વાતો પડે તો હું સમજાવું છું.
એ ના જ પાડે તો ચોખ્ખી. હોભળો, અમે મારું નામ લખાઈ દીધું હો.
મારી હા હરી તારે એકલી છે ને, કશું વાંધો નહીં, એ તો બધું જે થાય એ બધું ખરા ખબર પડશે, કશું વાંધો નહીં.
હે ના, એ તો હું કરું છું કોક. હા હું કીધું. હા ચિંતા કરે હેડ, એ તો હું કહું છું.
હા રે હા, ના ના, એરો મોટો પ્રમુખ થઈ ગયો છે એટલે મને એને પદ હાનો કોને આલ્યું આલ્યું એટલે
વાઘુભાઈ.
ગોમ વાળા ડોન થઈ ગયો.
ડોન થઈ ગયો છે. કશો વાંધો નહીં ડોશી, હવે આપણા બેનો સંગ છે ગામમાં જે અલગથી અલગથી સંગ છે.
હા,
મારી માની છોકર એ વણ હો લઈને જવો તો જોઈ આપણા બેનો, તું મારા પાછળ પાછળ હેડે કે બસ.
હું કોઈ તમારા સંગમાં આવવાની નહીં, હું નહીં આવવાની.
તારો બેઠ જાય તારું. મારી માની છોકર 70 વર્ષથી મારા અંગાથી સંગ કર્યો છે અને આ સંગમાં ખાલી આ માતાજીને ધોમમાં જવાનું છે, પોત દાડા સંગ નહીં કરે.
એ સંગ નહીં કરું હું, એ નહીં કરું. એ વાઘુભાઈ કીધું ને કમ્પ્લીટ કીધું. તમે એકલા જવો જ જજો, બાકી હું તમારા સંગ નહીં કરું. હું તો એવાના સંગમાં જાય. જય અંબે.
મારે માની છોકર શેતીએ માથા પડી ને મારી ડોશીએ માથા પડી, કશો વાંધો નહીં. પેલા એને સમ નોમ નહીં લગતો એ ભોરે નહીં.
તાનું હું આ સોમાહાનું લાગતું એ નહીં હોય, કેટલા ડોહ ભરાઈ રહી છે ને. આ મારા ઓછા છોકરાને કીધું પણ હળગાવતાય નહીં કે બાપા મોન કે આવું બધું ના ફાવે.
વાઘુભા, આપણા જૂના માણસો પેલા હો.
ખાતા ભાઈ
હા લ્યા વાઘુભાઈ આવો બેટા,
મજામાં?
ખાટાબા
મજામાં.
આવો મજા.
હા, અંબાજી આવવાનું છે.
અંબાજી તો આપણે દર સાલ આવીએ જ છીએ કે
હા, એટલે પછી આપણે શું છે, નોમ લખીએ છીએ.
તમે તાર મારું લખી દો ને મારા ડોશીનું લખી દો બોલ્યા વગર.
એવું
નથી કાઢવા
અલ્પા તો મારા ડોશીયા તૈયાર થઈ જઈ છે.
જ્યાં સુધી પગ ચાલે ત્યાં સુધી અંબાજી 100%.
હો માતાજીને તો મોકા ના પાડવું પડે અને તમારું આયોજન કમ્પ્લીટ છે, ખાવા પીવામાં કોઈ તકલીફ જ પડતી નહીં.
હા, કશું કોઈ ચિંતા જેવું નહીં આપણે.
તાન લખી દો.
ડોશી બે માનું બેનું લખું ને,
આવો બે લખી દો.
બોલે લે એ બોરે
આ તો કળો ભાઈ છે.
શું છે
આવો કડવા ભાઈ.
હવે ત્રીજા નંબરનું નામ મારું લખી દે, મારું ત્રીજા નંબરમાં લખ.
કાનો? તારું નોમ હોય સોપરા સડશે જ નહીં, તને નહીં લઈ જવાનો.
સમ નહીં સર, નહીં સમ સર, લખ લે છોકરા.
લખતો ના લેલા છોકરો, તને નહીં લઈ જવાનો. અમારા
એટલે તમે બધા ડોન થઈ જશો ગામના,
ડોન નહીં થઈ ગયા. અમારા 11 જણાની જે કમિટી છે એ મિટિંગ કરી.
તો એમાં કમિટીમાં હું નહીં 11માં,
એ તું નતો આવ્યો દાડા, અને 11 જણાને ના પાડ્યું છે કડવું આપણા હંગાત જોવ જ નહીં.
એટલે સોના મોના મિટિંગો કરી
એ તો છે જ ને ભાઈ,
તે મારું નામ સમ નહીં.
નહીં લખવાનું કે એ ફોર તું નાટક કરતો હતો એ તને યાદ છે ને?
હનો ના
તું એમ કીધું તું કે ભાઈ તમારા સંગમાં હું નહીં આવું, પણ નહીં લઈ જવાનું તને. જા
તે તો રીહમાં બોલાઈ ગયું, એમાં હું તમારે તમે જેમ જેમ બોલતા હતા આગળ હેડે છે ને પાછળ હેડે છે ને, એ મારા જેમ હેડું એમ હેડું એ લખજો.
પણ તમારો નાટક ઈકણા નાટક બહુ વધારે હોય છે ઈકણ તમારો.
મેં હનો
વધારે તમારો.
તાણ એમ નહીં, પણ પેલા ઠેલા બેલા બધું શું ભરવાનું, કોઈનું અંગાત કરતા નહીં ને બધું.
નાટક હું તો હું કોઈ કથકલી કરતો તો એ કણ એ વાત કરે તો હાલે ખાવું પડે તો
તાણ
હા ભાઈ, અમારે 11 જણાને પૂછવું પડે.
લખજે.
11 જણા ના પાડે છે કે કડવું આપણા સંગમાં જોવો જ નહીં. તાર ઘેરથી આવવાની, તાર ઘેરથી નામ લખ્યું છે.
બધાની સંમતિ હોય તો
બૈરોન લઈ જવો.
એ તો ભાઈ જેને આપવું હોય ભક્તમાના ભક્તોના જો
એટલે પેલા ચોકન રોટલા ગળી ગળીને ખવડાવો કા?
ના ભાઈ, અમારે
હા બસ ઈમો માર બા મારા ડોશીનું નામ લઈશું છે, માને મને આ ઘોક શેટો કર્યો છે. ના ના
ભાઈ ભાઈ અમારા રહોડાવાળો એક્સ્ટ્રા બીજું ગોઠવ્યું છે. તાણ હું ના લખાઈ રહ્યા લે સોપડ
તે લખ, મારું નામ લખે.
બધા કમિટી વાળા ના પાડે છે.
પકડ ના પાડે છે કમિટી વાળા.
જમ મારે માને છોકરા નવળું થવા વાગા હો.
કશું કઈ ના એવું કરી નાખવાનું, પણ તને લઈ જવો નહીં
નવી કમિટી ચાલુ કરે અને નવા સભ્યો એ તમે 11 દુ 22 કરું વાત કરીશ જે.
તો કઈ સૌથી સારું, કશું વાંધો નહીં. હવ પ્રશ્ન તમે હા લઈ જાઓ.
હા હા લઈ જો સમ. ના ના તને મોટો પ્રમુખ બનાવી દીધો છે એટલે જે મન તારું મનનું ધાર્યું કરે
માનનું ધાર્યું નહીં ભાઈ, અમારા કમિટી મેમ્બરોએ જે નક્કી કર્યું એ થશે, તને નહીં લઈ જાવ એટલે વાત એટલે પૂરી થઈ જાય છે ભાઈ.
હા હા, એ વાત સાચી કહો.
ચોખ્ખી વાત.
બરાબર છે.
એ મેમ્બરોને તો ડોમર લગાવું, પગોમાં પગોમાં ડોમર લગાવ છે હેડીસ.
હા લગાઈ દેજો, લગાઈ દેજો.
તો તાર લઈ જજો જે આવું ગમવાથી.
કશો વાંધો નહીં હેડ.
હાવ ભાઈ તારે
હવ ના
આમાં તું હવે નેધણ્યું છે કોઈ ખબર પડે ના, તું વળી હું ના અંગાજી સડા ગોળે સડા ગોળે સાલું ડબ્બા બેસી દોય.
આ મારા તો 11 કમિટી કે સાચું
સાચું સાચું.
હા
હું ઓને મને લાગે તારા પદ ઉપર તારું પદ ઉતરે એટલે ઓને મેળ ના લાલચમાં તારા નહીં કહેતો.
એવું નહીં ભાઈ, અમારા છે ને એ જવાન છોકરા છે વધારે હોશિયાર હોય અમારથી તો.
તમારે તો,
જો તમે કહી દીધું
હોશિયાર હોશિયાર કહીને બસ સોપડા લઈને ફરી આ એમ મેર આવે કે ના ના આ વાઘું ફાટી પડે એટલે મારો મેર આવે કે હું મોટો થઈ જાઉં, હું
આનો કડવાભાઈ ઓનો ભાઈ વાત કેવું છે?
પણ તમને શું લઈ જાવ ના ના પાડતા હતા, પણ તમારા નાટકો શું છે તો
પ્રમુખ થઈ જાઉં. શો કે નાટક
ઓછો છે ના
તાણ.
કરે મેં કોને ઓગળે સૂંટલા ભર્યા કે છે.
નાટક જ કર્યો છે કે તાણે ચો
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હું અલગ કમિટી બનાવું, અલગ કમિટી ને અલગ સંઘ લઈને જાઉં.
હા સારું તે
હું વાત કરીશ, કશો વાંધો નહીં.
જો હા સારું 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 સારું.
ખબર તો અરે આ પક્ષ છોડી દે ને મારા પક્ષમાં આવી જાય ને આપણે તું મારું પહેલું નામ તારું લખું.
હા ના કડવાભાઈ, અમારે તો જે જૂનો સંઘ જતો હોય ને મોત બરાબર છે, એનો વહીવટ સારો છે.
હારા રંગલા, હા આ કચરામાં પેલો બે ત્રણ દિવાળીનું ઘાસતેલનું આટલું ડબલું ભરીને વેર અને પલોઠ વાળીને બેસી જા.
આ તમે આની મોલ હોય ગયું, આ કંકા કર્યો તે.
વેમ મારે જ પાછું ઓના જેવો દાઢો બાઢો બનાવે. મને ખબર છે, મને ખબર છે તમારો નાટક, પણ કશો વાંધો નહીં.
હા જો ઝપટે વગાડતા વગાડતા.
હા તું એ પોઈન્ટ જમા માર્યો કંકામાં દેતવા લઈ ગયું.
હા મારો ઓળખ્યો જોજો વકણ. હા ઓલવાઈ જઈને દેતો આ એવાના સારું.
હો બા હા તૈયાર થઈ ગયો.
અમે ડોસીને બે આવી જાવ હો, ઠેલા ભરીને આવી જાવ હો.
હા રડો,
સારું આવજો.
એક્ટિવા શું મેલ્યું છે?
એક્ટિવા તો કેવો પડી છે
તો પડ્યું લે
સારું હો.
અને પાછા ફરતા નહીં પાછા બોલીને.
હા અરે ના ફર હું વાત છે. અને કડવાભાઈના જંગમાં જતો કાયમથી તમારા જંગમાં આવું છું ને આ કડવાભાઈના કંકામાં કમાતો મારી દેતવાઓ લઈ જાય.
હું નાગજીભાઈ, આ વખત આવવાનું છે કે અંબાજી?
હા, અંબાજી કહો.
આ દર સાલ આપણે જઈએ છીએ, પાછા તૈયારીઓ કરી રાખજો પાછા.
ના ના, પાલીને હું છે, હું વાટે જ જોઈ રહ્યો, કીધું હજી તો કોઈ નોમ લખવાય આયા નહીં, તે કીધું ફેરફાર કર્યા છે હું.
ના ના, ફેરફાર નહીં કર્યા, આવું છે અને ફરતા થયા છે બધા, નોમ લખ્યું છે રે.
તા હા હા હા, બરોબર છે.
ઓહો, તે કહો તો આપણે આવશી.
કેટલી ફીર આવી જા સાલ?
જે હતી એમાં કોઈક બહુ રૂપિયા વધારે સંગ મોંઘવારી પ્રમાણે ઘણું.
હા હા, ના, મોંઘવારી ખરી. હા હા, આવો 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 આવો, જય માતાજી.
અલે લ્યો, યાદ કરે ને આવો વાઘુભાઈ, આવો આવો, બેહો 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 બેહો.
હા, બે બે, ખરું ખરું.
પોણી પોણી લાવું.
ના પાણી નહીં પીવું,
હા બેહો છોકરા બેહો.
હા, બે બે.
બધું ફરવાનું છે કે
હા, હમણાં જ યાદ કરે ને તમે આયા લ્યો.
એવું?
હા હું છે કયો?
સારું સારું બસ હાલ તો શાંતિ આ ફરીએ છીએ ગામમાં.
હા
કીધું આખા ગામમાં જેટલો આવવાનું છે અંબાજી, એનું નામ લખી દઈએ.
બરોબર.
ના ના બરોબર છે, એટલે ખબર પડે માણસો કેટલા આવવાના છે કેટલો નહીં આવવાની.
બરોબર. બોલો, તમારું નામ લખવાનું છે?
આવ લખી દો આપણે તો, એમાં હું કહેવાનું, આ દર સાલ જઈએ છીએ ને આવવાનું છે એમાં.
આ મેઠાભાઈએ મને એ જ વાત કરતા તમે આ લ્યો.
બરોબર બરોબર. મેઠાજી,
ડોશીનું નામ લખો મારે.
બોલો,
હા,
નાગજી કરવાનું.
મેઠી ડોશી.
તમારે આવવાનું છે ફુવા?
ઓ મારા એક જ જણના બાંધો કાકા, ઘેર ભેંસોની દોવાની એટલે એ રની આવી.
ના ના, એ બધું જોવું પડે, ઘરનું જોવું પડે. એ તો તૈયાર થઈ જાઓ ઠેલા ભરીને. શું કીધું?
હા હા,
બરોબર.
અને ફી પાસે જમા કરાવી દેજો.
કઈ તારીખ જવાનું છે?
નાગજીભાઈ જબરું નામ, પેલા જબરું લખ્યું લખ્યું નામ હો. કોઈ લાડક વો કીધું કે નાગજીભાઈ તો.
લે હાલો,
ઓહો
હા હારો વાંધો નહીં હો ભાઈ.
લે હાલો, અમે જઈએ.
હા હા
હા કશું વાંધો નહીં.
હો, તમારું નામ લખાઈ ગયો બરાબર?
હો એ
ફાઈનલ હો.
હા હા, તૈયાર થઈને અમે આવી જવું હો ને.
હા હો
હા હા.
એ હા. એટલે હળો નાગજીભાઈ આ કહેતા હતા ને આવી ગયા પાછા, હું કેવું તાણ આ વળી આપણે દર વખત જઈએ છીએ, જવાનું હોય વળી તાણ પછી.
ના ના, હા હા, લ્યો, વાત સાચી. ના ના, માતાજી આપણે પગસાલ તો સુધી જઈએ ને તો સારું કે પછી કોઈ જવાન થવા ખરું.
હા અરે કડવા ભાઈ આવો, તમે છે પાછળ છે ઉભા રહે, બેહો બેહો.
અરે હા, આવો આવો, શેમ એ આવો આવો.
તમે તો જોયા જ ના મેં.
હા, આવો આવો યાર.
ના મોટી મોભીઓ બેઠી હતી એટલે અમે શું લેવા કણ મિલે.
ના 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 ના, એવું નહીં યાર, અમારે તો બધા હરખા.
તમે એટલા ને એ હરખા, મારે તો તમે હશો ને એ હશે લખાઈ દીધું નામ.
હા, મારે તો વાત કરી છે,
હું થયું તે વળી પાછું.
તમને તો ખબર છે ને કે મારું નામ લખવા ના પાડે છે. એટલે હું છે એમ કે જો મને જે હોય સોખવટ કરો કે મારી માની છોકરા આ વખત તો ભવાળા છે, હું તો બીજું મંડળ લઈને હેડવાનો છું.
અરે એવું ના કરાય, મારી વાત સાંભળો.
એક કામ કર, કશું વાંધો નહીં, એ મોટો એ થઈ ગયો ને પ્રમુખ, તે હોય અલગ સંઘ લઈને જતો. અને જો આપણે અલગથી આપણે સંઘ લઈને જઈએ. જો મેઠો ભાઈ છે હોય, તમે તમારું નામ લખાઈ દો, તમે છો
પણ તમારું કોઈ થયું હતું?
આપણે અલગ લઈને હેડવું છે તઈ તારે હેડો ને.
પણ અમારું જૂનું મંડળ છે ને, એમાં મને રવા દો ને કાકા, હું ભાગલા પાડીને શું કરવાનું?
મારી માની છોકન બસ ચોકન પેલી તળેલી પૂરીઓ ભારી જાય, કશો વાંધો નહીં. તમે એક સારું દી નહીં મોનતા, હું જોઉં છું.
અરે પણ નહીં, અમારા જૂનું મંડળ બરોબર છે યાર.
તમે એમાં આવજો કે યાર.
નાગજીભાઈ ઓનામાં ખોળેલો છે, આ ખોડીલો છે મારો છે તે પેલા વખત જો ને તે બધા નાટકી નો છે.
હા, સહી વાત છે. અને આપણા મંડળમાં લીધા હોય તો એટલે.
તાણ લગીર ઉભું રહી સેલ્ફીઓ પાડે.
હા, ઓહો, ના ના, અમુક તો સાચવવું પડે યાર.
તાણ તાણ કે જય અંબે કે હું આવ્યો છું, બધાને ખબર તું આવ્યો છે.
હા, ના ના, ખરી વાત છે, એવું ના કરાય.
તાણ અને પેલા થેલામાં સફરજન ભરીને આવેલો, બોલો અણધર આવ્યો મારો ઓળશ્યો.
ના ના, એ લીધો પણ માપનો લેવો પડે કે.
આપણે તો જે જૂનો છે ને એ બરોબર છે, એ વાઘુભાઈને આયોજન કરે છે.
હા હા હા, ચોક્કસ.
કોકરી બોકરી જોઈએ કે કાલ તો કાલે રોટલી ખાધી થોડુંક માટી આવતી હતી.
આ નાટકો બંધ કર દો. હા, બંધ કર દો. ઘેર તો નાટકો કરો કરો, પણ આ સંગમાં નાટકો કરે ને એમાં નામમાંથી જ્યા, આ નામમાંથી જ્યા.
પણ ખબર કે ભાઈ એવો નાટક નહીં કરું, કોમ કર કે આમ તો એકલી જેલી
હું તો જાય જ કા, હું તો જાય, હું દર ફેરી જાઉં એટલે જવાની.
પણ દર વખત અંબાજી આપણે બે હેડીને જઈને તું એકલી જઈ મને મૂકીને જી.
તે મૂકીને જાવ જ કા, તમારા નાટક ઓછા હતા? આ અમે બધા પાછળ હતા અને 2 કિલોમીટર આગળ તમે હેડતા હોય અને અમારે બૂમો પાડવાની, તમારા લીધે ખોટી થવાનું. કોક કેમ્પ જોઈ ને કે ખાવા જતા રહ્યા. આવા નાટકો ના હોય. અને એમાં તો પહેલાં વધારે તો પેલું તો કેમ્પમાં ખાવાનું છે એવું સરસ હતું. એમાં બધાની હોમે તમે કેવા નાટક કરતા, મીઠું ઓછું અને ફલાણું ઓછું નહીં હારું, એવું બધા નાટકો ઘરમાં થાય, બહાર ના થાય. ઘરમાં મળે એવું બહાર ના મળે તમારે ભા.
હો ભર કે હું કશું કોઈ નાટક નહીં કરું.
હું વાપરું
એક કામ કર કે પેલા પરમુખને જઈને ખાલી મને કહે કે મારું નામ લખ્યું નહીં નાટક.
પછી મારું નહીં હો ભરતા ડોહા.
અલી હો ભરસી, અલી હો ભરસી, લે વેણ જોઈ લો ઉભરી, લે આ વેણ આવી ગયો.
એ તો ઘસીને આમ ઘસીને ના જ પાડી દીધી.
હો ભરસી દાજી
તમે ચાર ત્યાં વેણ ને વેણ જોવા માંડ્યા.
એ ખાલી હતું ઉપર કુદરતી ડાયરેક્ટ મોન ના મોની ના
અને ભાઈ નહીં વાપરે તો મને કોઈ કહેતા નહીં, હું તો જાય.
ના ના ફોલાવજે આવડે. હું નહીં નાટક કરું બસ, તું ખાલી મારું હાચું બસ.
સાચું કા?
કશું તું કે એટલું હેડ્યો ને તું કે એટલું ઊભો રે.
હું હેડું ને મારા ડગલે ને પગલે હેડવું પડશે.
તારા ડગલે તું તારો પગ પડ નીકળે મારો પગ પડશે બસ.
સારું, એ દહીણું બહેણું નહીં કરું, તમે બે હોસ તો ડા હજુ તો ભાઈ હું ઓમાં છો મય વેણેલું હને
એટલે હું દયણી કરું તું ખાલી જઈ. અલે હું કરું છું દયણું, તું જઈ ખાલે. હા હા હે, અને કે છે કે હવે નાટક નહીં કરું, કશું કોઈ બોલું નહીં
ભાઈ, હું જૂઠી ના પડું. એ વારી મોની જાય લઈ જાય, પછી તમારે નાટક ના કરતા. જો ડોહા ખાવ મારી કસમ. હા તો બરાબર.
બસ.
હારું હેડો તાર હું જઈને કઈ ના હો. હા
હા, અને કે 11 કેટલા વાગે એડવાન્સ પૂછતી આવજે. હરખી કે છે.
હા
વાઘુભા,
હા બેસ
ખાસું બધું કામકાજ આપણો
ભલે. હા
અમુક નોમ રહી ગયો છે તો પછી બપોર શેડી જઈએ.
એની ચિંતા નહીં, તું કલાક દોઢ કલાક પછી પાછો ખાઈ પીને આય, એટલે પછી પાછા જતા.
હા હા હા, કશો વાંધો નહીં. અને પેલું શું છે, ટ્રેક્ટરનું થોડું હમું કરી દઉં હું.
બરોબર છે, તો તારી રીતે તારા કરી દેવાનું, જેમ અનુકૂળ આમ રપલી પડી છે ટોકવાની પર
એ તાટપત્રી તો મેં પોર વાળી કમ્પ્લીટ ઘરમાં મેકી જ દીધી છે, તો હું કોમમાં આવે.
તો કશું વાંધો. હા તૈયારી ચાલુ કરો, હળો સોપલો.
હા લ્યો આ ચોપડો બરાબર.
હા
હું જઈને આવું, ઘેર ખાઈને આવું તાન પછી. હા, એ તો બધું સેટિંગ કરી દો.
ભલે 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 ભલે.
હેડો, હેડો હું જાઉં.
હા
હા.
કપૂરજીનું ખાલી નોમ બાકી રહી ગયું લખવાનું, તો પછી બે જણા જવું એટલે લખી દેવું, કઈ ચિંતા જેવું નહીં.
વાઘુભાઈ,
અને હા ભાભી આવો બે આવો, મજા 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 ચલતા.
હા મજા આવે ને? હું કહેતી હતી બધાના નામ લખાઈ ગયા
હા બોલો. બધા એક બે બાકી છે તો લખી બે જણા જઈને.
એવું એમ?
ઓહો
પેલા મંચીમાં લખાયું કે નહીં આ ફેરી?
બધાનું નામ લખી દીધો છે,
એટલે એ કહેતા હતા કે આ ફેરી હું આ એટલે.
લખી દીધું એમનું મેં.
અને હું એમ કહેતી હતી કે મારા ડોહાનું નામ લખો કે.
ના એને છોય સંઘમાં લઈ જવામાં આવશે નહીં બિલકુલ. અમારા 11 જણાની કમિટી બની હતી, મિટિંગમાં કહી દીધું હતું કે એને નહીં લઈ જવાનો. અને હમણાં આવ્યો તો તે કહેતો હતો કે હું પર્સનલ સંઘ લઈને જાયો, મારું આખું કમિટી બનાવ્યો, બની જાય.
એટલે એ તો એમ જ બોલી જ્યાં ગુસ્સામાં. મૂકો કે હમણાં બાપડા યુવાને પસ્તાવો થાય છે. મને કે મને જેટલું આમ કગર્યા કે તું જા અને કે વાઘુભાઈને કે બધી જવાબદારી મારી બસ વાઘુભાઈ. હા, આમ એક એક જણ એ મેં મારા હમ ખવડાયા કે મારા ડગલે ને ડગલે ચાલો તો હું નામ લખવા જાઉં તો કે સારું ડોશી કે.
એ સંઘ નવી કમિટી બનાવે તો કોઈ તૈયાર થયું?
કોઈ ના જાય, કોઈ હું પોતે નહીં ઈવાના સંગમાં જતી તો ગામનું ચિયું માણસ ઈવાના સંગમાં જાય એમ કહેતો, કોઈ ના જાય, કોઈ ના જાય, મારા ડોહો છે એવા. પણ આટલી ફેરી વાઘુભાઈ, આટલી ફેરી જો મારી બધી જવાબદારી બસ, બધી
ના, એનું નામ તો નહીં લખું. જવાબદારી તમારી પૂરી રહેશે પછી.
પૂરેપૂરી મારા ડગલે ને ડગલે હું ચલાવી ઈવન.
હા, એમ કહું છું.
હા, મારી જવાબદારી.
અરે કશું વાંધો નહીં, નામ લખી દઈએ.
હા, કમ્પ્લીટ.
જવાબદારી તમારી હો.
હવ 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 માતની જય.
બોલો અંબે માત કી જય. બસ તમારા જવાબદારી નામ લખ્યું.
અને પછી ટાઈમ બાઈમ બધું કેટલા વાગે નીકળવાનું આ તે બધું કેવડાવજો પાછા હો.
રાતે 2 વાગે નીકળવાનું છે.
એ હારું હા, લો સારું કર્યું તમે નામ લખ્યું.
હો, 12 વાગે.
લો જાઉં હો વાઘુભાઈ.
હા, આ તમારી ઈશારામાં લખ્યું છે.
ના ના, હું કહું ને મારી જવાબદારી એટલે પછી.
વાંધો નહીં, સારું સારું સારું, તૈયાર થઈ જાઓ. હળો, 11 છે હોયથી હેડવાનું છે અને મા જગદંબાના દર્શન કરવાના છે. પગપાળા સંઘમાં જશું મિત્રો, તો એ પણ જજો અંબાજી અને મા જગદંબાના દર્શન કરજો. મા અંબેમાં તમારી બધાની મનોકામના પૂર્ણ કરશી એ માતાજીને પ્રાર્થના. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.